પંખીડા પંખીડા, પંખીડા પંખીડા.
નવરાત્રીના ત્રીજા નોરતે ઉમિયા માતાના મંદિરે ભવ્ય ગરબાનું આયોજન કરાયું. Surat શહેર ઉમિયા માતાના મંદિરે 100થી વધારે બહેનોએ ચીર ઉપર ગરબા લઈ ભવ્ય ગરબાનું આયોજન કરાયું. ઉમિયા માતાજીના મંદિરે માતાજીના દર્શન કરવા અને ગરબે ઘૂમવા માટે હજારોની સંખ્યામાં લોકોની ભારે ભીડ જોવા મળી. હજારોની સંખ્યામાં બહેનો ગરબે રમી માતાજીની આરાધના કરી. Surat શહેરના પોલીસ જવાનો તેમજ એફઓપીના યુવાનો પણ હાજર રહ્યા હતા. પ્રતિનિધિ કરશન ભડેલિયા, diumirror news.
તમે આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ માટે મારો પોતાનો બાધાનો ગરબો હતો, માનતાનો. એ ગરબો માથે લીધો, 9 દિવસનો ઘુમાડીશ માતાજી.
અત્યારે જે આપણે ઉમિયાધામ જે Navratri Mahotsav કરવામાં આવ્યો છે, તેમના વિશે તમે શું કહેશો?
છેલ્લા હું 15 વર્ષથી Suratમાં છું, ત્યારથી તો હું માતાજીના ત્યાં દર નવરાત્રિએ ગરબા ગાવા આવું છું અને અમારી હિન્દુ, મતલબ હિન્દુ પરંપરાની અમારી સંસ્કૃતિ છે અને જે મારી એટલી શ્રદ્ધા છે માતાજી પ્રત્યે કે હું જે કામ ઈચ્છા કરું તો માતાજી પૂરું કરી દે અને હું એ રીતે બાધા રીતે હું ગરબો માતાજીનો માનું, 9 દિવસ ઘુમાડું, પછી આ રીતે હું મારું પોતાનું એ કરું.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને Diu Mirror Newsની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.